તારા વિના શ્યામ મને એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે. હું તો એકદમ મસ્ત ગરબાના મૂડમાં આવી ગઈ છું. કેમ? કારણ કે પહેલી વાર આપણા ડિસ્ટ્રિક્ટમાં આટલા મોટા પાયે ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે ત્રીજી ઓક્ટોબરે વલસાડ ખાતે. અને આ આયોજન માટે આપણા કોમ્યુનિટી ઇવેન્ટના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન મૈત્રી દેસાઈ, એની સાથે લાયન પ્રીતિ દેસાઈ અને લાયન્સ ક્લબ ઓફ વલસાડની આખી ટીમ ખૂબ તનતોડ મહેનત કરી રહી છે. ખૂબ વિશાળ ડોમ, એની સાથે સંગીતકારો અને ખૂબ સારા સિંગર્સ પણ છે. આપ સૌને ખૂબ અનુરોધ છે કે આપણે સૌ સાથે મળીને આ ડિસ્ટ્રિક્ટમાં થનારા મોટા ગરબાને આવીને સફળ બનાવીએ અને આપણે સૌ એક તાલે ત્યાં ઝૂમીએ અને અને સાથે માતાજીની આરાધના કરીએ. આપ સૌના પર માતાજીની કૃપા હંમેશા બની રહે અને નવરાત્રિની શુભકામનાઓ સાથે thank you. જય હિન્દ, જય લાયનવાસ.